હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Rajkot organic ગાર્ડનિંગમાં. ફ્રેન્ડ્સ, પહેલાં મેં અઠવાડિયા પહેલાં ભીંડાના અને બીજા બે ત્રણ કુંડા ખાલી કર્યા હતા, એની માટી અઠવાડિયું મેં તપાવી છે. તો હવેથી હવે પાછું આ ફરીથી ગ્રો બેગ કેવી રીતે ભરવાનું છે આ બધા પોટ, તો એનું આજે તમને બતાવીશ કેવી રીતે હું બધા કુંડા ભરું છું, જેમાં માટી ઓછી રહે અને કેવી રીતે પોરસ માટી થાય એવી રીતે હું ભરું છું એ તમને બતાવીશ આજે. અને કોઈ પણ આપણે કુંડામાં સીડલિંગ આપણે રોપવાનું હોય કોઈ પણ પ્લાન્ટ, તો એની પહેલાં તમારે અઠવાડિયું અગાઉ કે બે ત્રણ દિવસ અગાઉ માટી ભરીને રાખી દેવાની, એટલે એમાં માટી સેટ થઈ જાય. તો હું અગાઉથી માટી ભરી લઉં છું. જો આ ભીંડાના છોડ હતા એ મેં અગાઉ ગ્રોથ ઓછો આવતો હતો એટલે ઉપાડી લીધા હતા. જો હવે એ સુકાઈ ગયા છે અઠવાડિયું અગાઉ, અને માટી પણ સરસ આપણી સુકાઈ ગઈ છે. ગમે ત્યારે પણ માટી કોઈ પણ લૂઝ કરો, કુંડામાંથી ખાલી કરો તો એને તપાવી નાખવાની, પછી જ બીજા પ્લાન્ટમાં એ માટી યુઝ કરવાની, જેથી એમાં માટીમાં કોઈ પણ જીવાત હોય, પેસ્ટ હોય તો એ મરી જાય. તો આજે હું તમને બતાવું છું કેવી રીતે હું કુંડા ભરું છું. આ ગાર્ડનના સુકાઈ ગયેલા પાંદડા છે, જુઓ તમે. તો પહેલાં અડધા સુધી, અડધું પોણું સુધી આ હું એનાથી ભરી લઈશ સુકાઈ ગયેલા પાંદડાથી, અને પછી ત્રીસ ત્રીસ ટકા જેટલું હું આમાં માટી ભરી લઈશ. અંદર માટીની અંદર અલગ અલગ વસ્તુ બધી મિક્સ કરીશ, ખાતર, સેન્ડ અને પછી મરીનો પાવડર અને હળદર અને નીમખલી, એટલું મિક્સ કરી અને હું આ બધા કુંડા ભરી લઈશ. મારી પાસે ડ્રમ છે એ, જેથી આપણે કોઈ પણ છોડ રોપવા હોય ત્યારે આપણે ઇઝી રહે, અગાઉથી ભરેલું હોય તો. ફ્રેન્ડ્સ, પહેલાં આ બધી માટીને હું ભેગી કરી લઈશ. આમાં અગાઉ મેં પાંદડા મિક્સ કરેલા હોય પહેલાં, જ્યારે આની પહેલાંના ગ્રો બેગ મેં ભરેલા હોય ત્યારે પાંદડા મિક્સ કર્યા હોય, તો એની સાથે ગાર્ડનમાંથી આવી કચરો આવી ગયો હોય પ્લાસ્ટિકનો, તો એ તમે જુઓ છો કે હજી સડ્યું નથી પ્લાસ્ટિક. પાંદડા બધા સડીને ખાતર બની ગયું છે, પણ આ પ્લાસ્ટિક છે એ સડ્યું ન હોય એટલે એ કાઢી લેશું, બાકી બધું સડી ગયેલું છે. આ વખતે હું કોકોપીટ એડ નહીં કરું, કેમ કે આની પહેલાં જ્યારે મેં ગ્રો બેગ રેડી કરેલા હતા ત્યારે તમે જુઓ આ મેં નાળિયેરના છોતરા નાખેલા હતા, તે પણ હવે સડવા માંડ્યા છે. જુઓ, સાવ ભૂકો થઈ જાય છે. એટલે આ વખતે હું કોકોપીટ નહીં નાખું, કેમ કે ઓલરેડી આની અંદર નાળિયેરના છોતરા મેં મિક્સ કરેલા હતા વધારે, એનું આ ભૂકો થઈ ગયેલો જ છે.
તો હવે આ માટી બધી મિક્સ કરી લઉં છું અને એમાં બધું એડ કરીશ પછી ભેગી કરીને. અને અગાઉ જે પાંદડા ભરેલા હતા સુકાઈ ગયેલા, એનું પણ ખાતર બની ગયું છે. એટલે આપણી માટી સરસ પોરસ બની ગઈ છે આની અંદર. અને જ્યારે પહેલાં મેં માટી બનાવી હતી આની પહેલાં, ત્યારે મેં અંદર રેતી પણ મિક્સ કરેલી હતી. એટલે આ વખતે હું રેતી પણ ઝાઝી મિક્સ નહીં કરું. ફ્રેન્ડ્સ, મેં જુઓ આમાં હોલ છે પોટમાં, એમાં મેં આવી રીતે ગ્રીન નેટ લગાવી દીધી છે, જેથી પાણીની સાથે માટી બહાર નીકળી જાય. એટલા માટે આવી રીતે નેટ લગાવી દઉં છું બધા પોટમાં. હવે આમાં હું અડધા સુધીના હું ગાર્ડનના જે સુકાઈ ગયેલા પાંદડા હોય એ ભરી દઉં છું. હું દર વખતે જ્યારે પણ હું કુંડા ભરું છું ત્યારે આવી રીતે ગાર્ડનના પાંદડા ભરી દઉં છું. લીમડાના પાન છે, વધારે લીમડાના જ પાન હું ગાર્ડનમાંથી મગાવું છું. અને માટીમાં પણ હું જુઓ તમે જુઓ છો લીમડાના પાન હું મિક્સ કરી દઉં છું, જેથી આપણા માટી છે એ એ હેલ્ધી રીતે તૈયાર થાય. કેમ કે કોઈ પણ પેસ્ટ અટેક હોય, જીવાત કે ફંગલ હોય તો લીમડાના પાનથી આવતી નથી. અને લીમડાના પાન છે ને આપણા પ્લાન્ટને ગ્રોથમાં પણ મદદ કરે છે. આપણે નીમખલી યુઝ કરી છીએ ઉપર ખાતરની જેમ પણ, તો આપણા પ્લાન્ટનો ગ્રોથ સારો થાય છે. એટલે લીમડાના પાન હું આમાં અંદર પણ મિક્સ કરું છું અને નીચે પણ ભરું છું, જેથી બે ત્રણ મહિના બે મહિના થઈ જાય એટલે નીચેનું સડવા માંડે, ખાતર બની જાય. એટલે એ આપણે નીચે પ્લાન્ટના મૂળિયા પહોંચે ત્યાં એ ખાતર બની જાય, તો એ હેલ્પ હેલ્પ કરે છે ગ્રોથ કરવામાં પ્લાન્ટને. એવી રીતે હવે આ બધા જે મારી પાસે આ ડ્રમ છે એમાં બધામાં હું અડધા પોણા સુધી આ ભરી લઈશ. અત્યારે આમાં તમને વધારે લાગશે, પણ માટી અને પાણી આવતા પછી બેસી જશે આ પાન. આમાં વચ્ચે વચ્ચે પ્લાસ્ટિક કે એવું આવે તો એ કાઢતું જવાનું. ગાર્ડનમાં બધે પ્લાસ્ટિક બધા ફેંકેલા હોય તો એ આવી જાય આની અંદર.
જો આમાં પણ મેં આવી રીતે પાથરી દીધેલું છે નેટ, જેથી આપણી આ કુંડાની માટી હોય તો એ નીચે બહાર ન નીકળી જાય એરમાંથી. જો આવી રીતે મેં આની અંદર હોલ કરેલા છે નીચે એરેશન માટે, દસ અગિયાર હોલ કરેલા છે. એની ઉપર હવે હું આ પાથરી દઈશ, જેથી માટી બહાર ન નીકળે અને આપણે ટેરેસ પણ ખરાબ ન થાય. વોટરિંગ કરી તો માટી બહાર નીકળે. આવી રીતે તમે દર વખતે કુંડા ભરો ત્યારે પાંદડા નાખતા જાઓ એટલે તમારી માટી પણ વધતી જાય અને ફળદ્રુપ પણ થતી જાય માટી, અને તમને ફ્રીમાં ખાતર પણ મળતું જાય માટીમાં. જ્યારે તમે બીજી વાર ગ્રો બેગ ખાલી કરશો આ બધા ડ્રમ, એટલે ફ્રીમાં નીચે ખાતર બનેલું હશે, એટલે માટી તમારી માટીની ફળદ્રુપતા પણ વધી જાય. અને જેમ જેમ પ્લાન્ટ ગ્રો કરે વધારે તો નીચે મૂળિયા પહોંચે એટલે નીચે ખાતર બની ગયું હોય તો એમાંથી પ્લાન્ટ આપણો પોષણ લેતો થાય, એટલે એક્સ્ટ્રા વધારાનું ખાતર તમારે ઉપરથી ઓછું આપવું પડે. અને આપણે ટેરેસ ઉપર ગાર્ડનિંગ કરતા હોય તો કુંડામાં વજન આપણે ઓછું રાખવું પડે ટેરેસમાં, તો આવી રીતે અડધું તમે આ પાંદડાથી ભરી દો તો તમારે ટેરેસ ઉપર વજન પણ ઓછો થાય કુંડાનો. જ્યારે અત્યારે પાનખર ઋતુ હોય ત્યારે જ હું આખા વર્ષ માટેના પાંદડા હું ગાર્ડનમાંથી માળી પાસે ભરાવી લઉં છું. અને હું કિચન કમ્પોસ્ટ બનાવું છું તો એમાં પણ આ બધા સુકાઈ ગયેલા પાંદડાનો જ યુઝ કરું છું, એટલે હું અત્યારે પાનખર ઋતુમાં સ્ટોર કરી લઉં છું આ બધા સુકાઈ ગયેલા પાંદડા ગાર્ડનમાંથી મગાવીને.
કિચન કમ્પોસ્ટ બનાવવામાં જે આપણું કિચન વેસ્ટ નીકળે છે, શાકભાજીના છિલકા હોય, ફ્રૂટના છિલકા હોય, એનું એક લેયર કરું છું ને એક લેયર આ સુકાઈ ગયેલા પાનનું લેયર કરું છું. અને પછી ઉપરથી ગોળનું પાણી, છાશ એ બધું નાખું છું. કિચન કમ્પોસ્ટ ઉનાળામાં મારે ત્રણ અઢી ત્રણ મહિનામાં રેડી થઈ જાય છે અને વિન્ટર હોય તો વધારે સમય લાગે છે. હવે જુઓ, આ અડધા સુધીનું આ ભરાઈ ગયું છે બધા ગ્રો બેગ. માટી બનાવવા માટે માટીની અંદર હું બધી વસ્તુ નાખીશ એ તમને બતાવું છું. આ હળદર છે, આ બધી માટીની અંદર હું હળદર મિક્સ કરીશ, જેથી ફંગલનો ઇન્ફેક્શન ન થાય અને કોઈ જીવાત પણ ન થાય. અને માટી છે એને હેલ્ધી બનાવવા માટે હળદર સારું કામ કરે છે. આ છે તીખાની ભૂકી છે, મરી પાવડર, એ પણ હું અંદર નાખીશ. આ ચૂનો છે, હળદર, ચૂનો એ તો હું દર વખતે નાખું છું માટી બનાવું ત્યારે. વેજીટેબલમાં તમારે તમે વેજીટેબલ પ્લાન્ટ ગ્રો કરો તો એમાં ચૂનો નાખવો જરૂરી છે, કેમ કે ચૂનાથી કેલ્શિયમ મળે છે આપણા પ્લાન્ટને. હવે પ્લાન્ટ આટલો જ ચૂનો નાખું છું, પછી વધારે થઈ જશે. પછી પ્લાન્ટ તમારો એક દોઢ બે મહિનાનો થઈ જાય પછી ઉપરથી ચૂનાનું પાણી તમે પીવડાવો તો પણ અસર કરે. મરચાંમાં, ટમેટામાં, રીંગણમાં બધામાં કેલ્શિયમની રિક્વાયરમેન્ટ હોય એટલે ચૂનો નાખવો જ પડે છે. હવે આ મારી પાસે નીમખલી પાવડર છે, નીમખલી પાવડર પણ હું એડ કરી દઉં છું. અને અગાઉ મેં જ્યારે આ માટી રેડી કરેલી હતી ત્યારે મેં રેતી નાખેલી હતી, તો હજી આમાં રેતીનું પ્રમાણ છે એટલે આ વખતે હું થોડી જ નાખું છું પોરસ માટી કરવા માટે, જેથી આપણા પ્લાન્ટની અંદર પાણી રોકાઈ ગયેલું ન રહે એટલે રેતી નાખું છું. અને રેતીની અંદર આવી રીતે મોટા કાંકરા આવે એવી રીતે પણ મેં નાખેલું છે, જેથી એરેશન રહે.
અને અગાઉ મેં લીફ નાખેલા હતા એટલે ખાતર તો બની જ ગયેલું છે અંદર લીફ કમ્પોસ્ટ, પણ આમાં છાણિયું ખાતર નાખી દઉં છું હું થોડુંક. અને આ મારી પાસે વર્મી કમ્પોસ્ટ છે, એ પણ હું થોડું નાખીશ વર્મી કમ્પોસ્ટ. હવે આ બધું હું મિક્સ કરી લઈશ. ફ્રેન્ડ્સ, તો હવે આ બધામાં મેં નીચે સુકાઈ ગયેલા પાંદડા ભરી દીધા છે, તો એની ઉપર હવે આ કમ્પોસ્ટવાળી રેડી કરેલી માટી હું બધામાં નાખી દઈશ ઉપર. આવી રીતે ઓટીમાં ઓછી માટી હોય તો પણ આપણે મોટા કુંડા ભરી શકીએ છીએ અને છત ઉપર વધારે વજન પણ નથી થતો. આપણે ગ્રો બધા કુંડા રાખેલા હોય ડ્રમ નહીં તો વધારે માટીનો વજન વધારે થઈ જાય, એટલે આવી રીતે તમે પાંદડાથી નીચે ભરી લ્યો અને પછી ઉપર માટી નાખો તો વજન પણ ઓછો થાય છે અને આપણે પછી આવતી સિઝનમાં ફ્રીમાં ખાતરવાળી માટી પણ મળી જાય છે.
હવે અગાઉ મેં સીડલિંગ રેડી કરેલા છે બધા વેજીટેબલના, તો એ અઠવાડિયા પછી આમાં રિપોર્ટિંગ કરીશ એટલે અઠવાડિયા સુધીમાં માટી પણ સેટ થઈ જશે. એટલે ગમે ત્યારે તમારે કોઈ પણ ડ્રમ કે કુંડા કે કાંઈ ખાલી હોય, ગ્રો બેગ કે એવું, તો અગાઉથી ભરીને રાખી દેવાનું. એટલે જ્યારે તમે રિપોર્ટિંગ કરવાનું હોય સીડલિંગનું, તો તમારે જલ્દીથી રિપોર્ટિંગ થઈ જાય, ત્યારે માટી કરવાની જરૂર ન પડે અને આ તમારે માટી ભરેલી હોય એ પણ સેટ થઈ જાય. હજી આમાં પાણી આવશે એટલે આ થોડુંક નીચે બેસી જશે. અત્યારે તમને આમાં વધારે લાગતું હોય ભરેલું, પણ નીચે પાંદડા છે એટલે પાણી આવશે એટલે નીચે બેસશે અને જેમ પાંદડાનું કમ્પોસ્ટ તૈયાર થતું જશે એમ ઓછું થતું જશે આમાં. એટલે ઉપરથી આપણે જેમ પ્લાન્ટ ગ્રોથ વધારે થતું જાય એમ ઉપરથી ખાતરને માટી પાછું આપણે નાખતા રહેવાનું હોય છે. આવી રીતે બધા પાંદડા દબાઈ જાય એમ ઉપરથી માટી નાખી દેવાની, કેમ કે દોઢ બે મહિનામાં તો નીચે ખાતર બનવાનું ચાલુ થઈ જાય. બે મહિના થાય, દોઢ મહિના જેવું, એટલે પચાસ સાઠ સાઠ ટકા ઉપર નીચે ખાતર બનવા માંડ્યું હોય લીફમાં. ફ્રેન્ડ્સ, આમ આજે મેં તમને બતાવ્યું કે કેવી રીતે ઓછી માટીમાં પણ મોટા ડ્રમ કે કુંડા તમે ગ્રો બેગ ભરી શકો છો. આજની જો મારા વિડીયોની માહિતી તમને ઉપયોગી લાગી હોય તો પ્લીઝ મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને જો કોઈ તમને પ્રશ્ન હોય કે સજેશન હોય તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, બાય ફ્રેન્ડ્સ.